ગીર સોમનાથમાં ચેકપોસ્ટ પર તોડકાંડનો વીડિયો Viral. Una Mandvi checkpost પર એસીબીએ દરોડા પાડ્યા. ચેકપોસ્ટ પર મુસાફરો સાથે તોડકાંડનો વીડિયો Viral થયો છે. ચેકપોસ્ટ પર અમદાવાદના મુસાફરનો માર મારવાનો વીડિયો Viral. પોલીસનો તોડ કરતો વીડિયો Viral. વીડિયો Viral થતા પોલીસ કર્મી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ઉનાની ચેકપોસ્ટ પર કથિત તોડકાંડનો વધુ એક વીડિયો Viral. Una Mandvi checkpost પર એસીબીએ દરોડો પાડી ગુનો દાખલ કર્યો. રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, આ વીડિયો Viral થયો છે તોડ કરતો, એની અંદર શું હકીકત સામે આવી છે?
30 તારીખે એસીબીએ માંડવી ચેકપોસ્ટ ઉપર ડિકોય રેડ કરી અને ગુનો દાખલ કર્યો છે, જેમાં ઉનાના પીઆઈ, એક એએસઆઈ અને એક કથિત વહીવટદારનો સામે ગુનો દાખલ થયો છે, જેની તપાસ ચાલી રહી છે. દરમિયાન વધુ એક વીડિયો સામે આવ્યો છે, જે ચેકપોસ્ટ ઉપર અમદાવાદના જે પ્રવાસીઓ છે તેને ધમકાવીને તેમની પાસેથી તોડ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. વિગત સૂત્રોમાંથી એવી પણ મળી રહી છે કે 21,000ની માંગણી કરવામાં આવી હતી, ત્યારબાદ 5-5 હજાર રૂપિયામાં સેટિંગ કરીને પ્રવાસીઓને જવા દેવામાં આવ્યા છે. મહત્વની વાત છે કે પ્રવાસીઓને મારકૂટ કરતો પણ દ્રશ્યો આ વિડીયોમાં સામે આવી રહ્યા છે. અત્યારે એસીબીની તપાસ ચાલી રહી છે અને આવા સમયે જ આ વીડિયો Viral થયો છે. જે સૂત્રોમાંથી માહિતી મળી રહી છે તે મુજબ અંદાજે દિવાળી સમય આસપાસનો આ વીડિયો છે. અમદાવાદના સહેલાણીઓ હતા અને તેમને ચેકપોસ્ટ ઉપર દારૂના નામે રોકી અને તેમની સાથે મારઝૂડ કરવામાં આવી છે અને તોડ કરવામાં આવ્યો છે. એટલે એકંદરે કહી શકાય કે તો ઉનાની જે અહેમદપુર ચેકપોસ્ટ છે તેના ઉપર ભયંકર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને તેના પુરાવા હવે ધીમે ધીમે સામે આવી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા જો આ બાબતમાં ઊંડી તપાસ હાથ ધરે તો અનેક પોલીસ અધિકારીઓ, કર્મચારીઓની સંડોવણી સાથે જે વ્યવસ્થિત નેટવર્ક ચાલી રહ્યું છે સંઘ પ્રદેશ દીવમાંથી ગુજરાતમાં દારૂ ઠાલવવાનું, તેનો પણ પર્દાફાશ થઈ શકે છે. પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે.